અન્ય સમાચારો તરફ આગળ વાત કરીએ તો ભાવનગરના ગારિયાધારમાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે અને અહીં પણ જે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે સ્થાનિકોની સાથે સાથે જે ખેડૂતો છે તે ખુશખુશાલ અત્યારે જોવા મળી રહ્યા છે. ગારીયાધાર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને આ વરસાદને માણતા લોકો જે છે તે જોવા મળી રહ્યા છે. 6 દિવસના વિરામ બાદ ફરીથી અહીં વરસાદ પડ્યો છે અને રીતસર લોકો રસ્તા પર બેસી રહ્યા છે, વરસાદમાં નાહી રહ્યા છે અને મોજ કરતા જોવા મળી રહ્યા છે ભાવનગર વાસીઓ. ગારિયાધારની આ તસવીરો છે, રસ્તાઓ ભીના થયા છે. અનેક જગ્યાઓ એવી નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ. આ સમય એવો હતો કે જ્યારે દુકાનોને બધું બંધ હતું, પરંતુ ત્યારબાદ જ્યારે દિવસની શરૂઆત થઈ અને અલગ અલગ વિસ્તારોમાં જે પાણી ભરાયેલા હતા તેને લીધે જે વાહન ચાલકો હતા તેમને તકલીફ ચોક્કસપણે પડી હતી. જોકે આ વરસાદને માણતા ભાવનગર વાસીઓ જે છે તે જોવા મળ્યા. ગારિયાધારના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાઈ જવાની કેટલાક વિસ્તારોમાં સમસ્યા સર્જાઈને નાના બાળકોથી લઈ વયોવૃદ્ધ જે છે તે આ વરસાદને માણતા પણ જોવા મળ્યા.